વાત કરીએ ahmedabadની, તો ahmedabad શહેરના મણિનગર વિસ્તારના ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલા જય ભવાની જ્વેલર્સની દુકાનમાં 15 દિવસમાં 4 અજાણ્યા શખ્સો દ્વારા રિવોલ્વર તથા છરો બતાવીને સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળી કુલ રૂપિયા 11.63 લાખની લૂંટ કરી નાસી ગયા હતા. crime બ્રાન્ચે લૂંટ કરનારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે, જ્યાં પોલીસે ચોરી કરેલા 2 વાહનો અને સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. મુખ્ય આરોપી હાલ રાજસ્થાન ફરાર છે, જેને પકડવા તજવીજ શરૂ કરવામાં આવી છે. તો ahmedabadમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટવાનું કાવતરું રચ્યું હતું, જ્યાં 15 દિવસ અગાઉ થયેલી લૂંટમાં 3ની ધરપકડ કરવામાં આવી છે. 2 વાહનો, સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
તાજેતરમાં ગઈ તારીખ 21 ફેબ્રુઆરી 2024ના રોજ રાત્રિના લગભગ 9:15 9:30 વાગ્યાની આસપાસ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જય ભવાની જ્વેલર્સની દુકાનમાં ચાર અજાણ્યા ઇસમો ઘૂસી જઈ અને પિસ્તલ તથા છરો બતાવી અને અંદાજે 11,63,000 રૂપિયાની સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોનની લૂંટનો બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો કોણ છે અને આરોપીઓને શોધી કાઢવા માટે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ, હોટલ ચેકિંગ, વાહન ચેકિંગ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપીઓની તપાસમાં હતા. ગઈકાલે રાત્રિના અમારી crime બ્રાન્ચની ટીમના પીએસઆઈ બીએમ સોલંકી તથા ઝાલા સાહેબના નેતૃત્વ હેઠળની જે ટીમ હતી એના હેડ કોન્સ્ટેબલ મહિપાલભાઈ અને યુવરાજસિંહને મળેલ સચોટ બાતમી આધારે આ ગુનાને અંજામ આપનાર ત્રણ આરોપીઓને વાસણા સરોઈનગર વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીઓ પાસેથી જુદા જુદા સોના ચાંદીના દાગીનાના મળી અને 2,53,000નો મુદ્દામાલ, એક પિસ્ટલ અને મોબાઈલ ફોન તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને એક્ટિવાની કબજે કરવામાં આવેલ છે.
આરોપીઓ કોણ છે? આનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ પકડાયેલ આરોપીઓ મૂળ રાજસ્થાનના પાલી જિલ્લાના રહેવાસી છે, જેમાં સુમેરસિંહ રાજપૂત છે, કુંદનસિંહ અર્જુનસિંહ રાજપૂત અને બલવીરસિંહ લક્ષ્મણસિંહ રાવત, આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી.